તો હાલ અમે આવ્યા હતા દીપની વાડીએ ને એ મને બતાવતો કે આ વાવણીઓ કરીને એક યંત્ર એ વાડીવાળાને ખબર હશે, મને તો ખાસ ખબર નથી કે આની અંદર ઘઉં વવાય, ઘઉં કે બીજું કાંઈ વાવી શકાય, ભૂતળી મગફળી વાવી શકાય.
બધું ભૂતળી મગફળી બધું.
તો અહીંયા કને એ બીજ નાખે, આ જો આની અંદર આ બોક્સ દેખાડું ને, તો અહીંયા કને જે બી બીજ નાખે એ પછી આ જે રોટેટ થાય ને પછી આ પાઇપના માર્ગથી નીચે જાય, એમ વવાઈ જાય, પાછળ આ ધૂળ બધી એકદમ લેવલ થતી આવે. તો એ રીતનું આખું આ એકદમ મશીન બનાવેલું હોય ને ખેડૂત ભાઈઓને ખબર પડશે ભાઈ આપણે તો નોલેજના બારે આને કેમ હકલાય કે કેમ કરાય કે એ બધું. આ ભાઈનું કહેવાનું એમ મેં કે આજે દેખાડું તમને યંત્ર જે બતાવ્યું એની કિંમત બે ત્રણ લાખ રૂપિયા, તો એનાથી બી મોંઘા આવે રહ્યા. તો મતલબ તમે વિચારો કે આટલી વસ્તુના આવડા બધા ભાવ છે તો એ કેટલી કિંમતી હશે ને કેટલું બધું કામમાં મતલબ આવતી હશે આ. તો તમને એમ થતું હશે કે હમણાં બે દિવસથી આ વ્લોગ નથી આવતા, કેમ કે તમને મેં જેમ કીધું એક વ્લોગના એન્ડમાં મેં વાત કરી હતી કે મારા એક ફ્રેન્ડનું નિધન થઈ ગયું, એટલા માટે કોઈ વ્લોગ કોઈ વ્લોગ આવતા નહોતા. મારું મૂડ બી નહોતું થતું બનાવવાનું, પણ આજે વાડી આવ્યો તો થોડુંક એમ મતલબ સારું ફીલ કરવું, તો મેં વિચાર કર્યો કે ચલો આજે આને મને બતાવ્યું વાવણ્યું, તો મેં કીધું ચલો આનું લઈ લઈ કે આ મારી મેમરીઝમાં રહેશે કે આ એક યંત્ર હે ને ઘણા માણસો શું યાદ બી કરતા હોય ને, જેટલા બી બારે રેરા જે બી મારા પરિવારવાળા હે એ બધા એ હશે કે હા આમાં એક જમાનામાં અમારા દાદા આ કામ કરતા હતા કે મારા પરદાદા આવી બધી વસ્તુ વાપરતા હતા એમ કરીને. અને આજે તમને દેખાડ્યું ને થોડુંક પાણી ભરેલું હોય ને આમ ટાંકા જેવું, આની અંદર શું કરે એ લોકો ખાતર બનાવે, મતલબ અણસિયા લઈ આવીને રાખે, પછી એ અણસિયાની શું તાદાદ વધે એટલે પછી એ બધા અણસિયા કાઢીને જમીનમાં નાખે, તો એકદમ સારી રીતે ફર્ટિલાઇઝરની જેમ કામ કરે. શું કરો?
કોનામાં જે રોગ હોય ને એ અણસિયા ખાઈ જાય.
હમ એ ભાઈ એમ કરે કે જે બી રોગ હોય ને એ અણસિયા ખાઈ જાય એમ. મને એમ કે ખાતરની જેમ કામ કરે, પણ ધૂળમાં જે બી હશે ખરાબ હોય એ બધું સાફ કરી નાખતું હશે એમ. બાકી તમે આ ખેતર જો, આ હા ગ્રીન ગ્રીન એકદમ, અહીંયા બી ગ્રીન અહીંયા બી ગ્રીન, શું નજારો, સામે નાળિયેરી, વાહ આવો નજારો યાર. જો માથે ચકલીઓ જતી હોય છે ને, ખૂબસૂરત યાર. બાકી ગમે તે કો વાડીમાં આવે મજા આવે એકદમ, ટિફિન ખાવા વડના નીચે બેસીને આમ ટિફિન ખાવું ને એ કેટલી મજા આવે નહીં, વાડી આમ પાણી વાળવું ને મજા યાર અલગ એ. પણ માણસોને ક્યાં આજે વાડી કરવી, મહેનત કરવી તો ગમતી નથી, એમ થાય કે યાર આ બધું વ્યર્થ એમ, એના કરતાં એસીમાં બેવું એ બધાને એકદમ કાંઈ ના થઈ શકે યાર. પેલા બધા પટેલો વાડી જ કરતા હતા, ખેતી જ કરતા હતા, આજે એ બધું ભૂસાઈ ગયું હે. એટલે હવે ધીરે ધીરે બધા પટેલ હાર્ડવેરમાં પડી ગયા અને એવી રીતના બધી લાઈનો ચેન્જ થઈ ગઈ, એટલે વાડી તો ભૂસાઈ જ ગઈ સમજી લો. તો જો આ તમને દેખાડું ને ઝાડું, આના પાંદડાથી અમે સ્કૂલમાં ભણતા ને ત્યારે આનાથી ફટાકડા ફોડતા. હું તમને બતાવું જો. તો જો આ પાંદડું હોય ને, આ પાંદડું લેવાનું અને આમ હાથમાં રાખવાનું, જરાક અંદર દબાવીને પછી એના માથે તો આવો સાઉન્ડ આવે છે ને. તો આમ બધા અમે જ્યારે ભણતા ને ત્યારે આ પાંદડાથી એવી મસ્તી કરતા, સ્કૂલે જઈને કે આવીને તો રિટર્નમાં આવો ઘણા બધા ઝાડવા મળે, તો આવી રીતે અમે ફટાકડા ફોડતા. તમે ફોડ્યા કે નહીં જરૂર કહેજો ભલે. તો જો આ જે ટી શર્ટ ને એ ગલતીથી આવ્યું હતું, ગલતીથી મતલબ યોગેશભાઈએ મંગાવ્યું હતું ને પછી એને શું આ રિટર્ન પોલિસીમાં નહોતું, એને ધ્યાન દીધું નહીં ને હવે આ રિટર્ન નહીં જાય તો આવા શું બે કલરના મતલબ સેમ કલરના બે ટી શર્ટ હતા, તો એક એને રાખ્યું ને એક મને દીધું. પાછળ જો પ્રિન્ટ પણ મસ્ત છે ને આપણે એકદમ સારું લાગેલું, તો મેં ઠીક છે આપને તો હાલશે એમ કરીને.
તો એને શું કર્યું હતું કે શોપ્સીમાંથી મંગાવ્યું હતું. શોપ્સી એક સબ બ્રાન્ડ છે ફ્લિપકાર્ટની, તો એની અંદર શું આ સસ્તા ટી શર્ટ એને દેખાણા કંઈક વન ફિફ્ટી કે ટુ હંડ્રેડ રૂપીઝના હતા, તો એને મંગાવ્યા. તો એને એમ કે સારા લાગશે, ઓવર સાઇઝ ટી શર્ટ હતા. આ ઓવર સાઇઝ નથી લાગતા ભલે, પણ ઠીક હવે આવું મટીરિયલ આવે. મને એમ કે કોટન આવશે, પણ આ તો પોલિસ્ટર છે. પછી મેં એને કમ્પ્લેન બી કરી, કસ્ટમર કેર સાથે વાત કરી, પછી કે જ્યારે તમે બાય કર્યું ને ત્યારે એ સેલમાં હતું ટી શર્ટ અને એ રિટર્ન પોલિસીમાં તમે ઓર્ડર નહોતો કર્યો, એટલા માટે આ રિટર્ન નહીં થાય. એટલે હવે ઠીક કહેવાય. તો મેં એટલે એક મેં પહેર્યું ને એક પછી યોગેશે રાખ્યું. આમ એક વ્હાઇટ ને એક પિંક મંગાવ્યું હતું, પણ આ બે પિંક જ કલરના આવ્યા, મતલબ લાઇટ પિંક. તમે આને બે દિવસ મિસ કરી હશે, કેમ કે બે દિવસ વ્લોગ નહોતો આવ્યો, એટલે આને તો મિસ કરી જ હશે ને. કાકુ, તે મિસ કર્યા તારા ગાઈસને? હે, આ તમને ગાઈસ કે, મતલબ કે ગાઈસ લોકો મને જ્યારે બી કાંઈક બતાવવું હોય ને તો મને આવીને કહેશે ગાઈસને બતાવો. હે ગાઈસ, તારા ગાઈસ છે જો. હે ખેબલી, અમારી ખેબલી અજીબ લાગે રહી, દાંત નીકળી ગયા ને આગળના તો. જો તો કેવી લાગે રહી. રાતના હોતી હશે ને તો આ મકોડા કરી જશે, ખબર છે ને? હા છે.
નહીં, હવે પેલા ને એક દાન નતો પડ્યો ને, આ ત્રણ તો પેલા જ પડ્યા.
હા.
આ ત્રણ તે એના સિવાય આ બ- આ ત્રણ નતા પડ્યા ને, આ એક ને આ બે.
હા.
તે તઈએ હું આમ કરીને રાબ પીતી ને, કારણ કે છાસ છાસ જ આવે મોઢામાં.
ઓય.
પણ હવે તો રાબે આવી જાય.
મતલબ રાબ ઈ ખાંચામાંથી નીકળી જાય, ઘઉંના દાણા હોય ને તો એ હવે વચ્ચેના ખાંચામાંથી નીકળી જાય એમ કેરી પોપટીઓ. બાકી ખુશીની વાત કહું કે આપણી શેરીમાં ગ્રામ પંચાયત વાળા બલ લગાડી ગયા છે ને, કોંગ્રેચ્યુલેશન્સ.